ઉમરેઠના પંચવટી વિસ્તારમાં સદીઓ જૂનું પૌરાણિક શ્રી શ્યામસુંદર મહારાજનું મંદિર આવેલ છે. મોટી 27 લેઉવા પાટીદાર સમાજ ઉમરેઠ અને ભક્તો દ્વારા આ પુરાતન મંદિર ખૂબ ભવ્ય સ્વરૂપે નવું બનાવવામાં આવ્યું. ફક્ત એક વર્ષના ટૂંકા સમયગાળામાં આટલું ભવ્ય મંદિર તૈયાર થઈ ગયું. આટલી સુંદર રીતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો તેની પાછળ મંદિરના ટ્રસ્ટી રાજુભાઈ પટેલ ઉપરાંત ઉમેશભાઈ પટેલ, જીતુભાઈ પટેલ જેવા કર્મનિષ્ઠ વ્યક્તિઓની સેવાનો સિંહફાળો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે બહારગામ રહેતા સમસ્ત લેઉવા પાટીદાર સમાજના વ્યક્તિઓ પરિવાર સાથે આવી ગયા હતા અને ખૂબ શ્રદ્ધા અને ઉત્સાહ સાથે મહોત્સવને પાર પાડ્યો હતો.
ભગવાન આગળ ચડાવેલું જે ફૂલ છે એને લઈને સૂંઘવાનું, બંને આંખો અડાડવાનું અને થાળીની બહાર મૂકી દેવાનું. પૂજ્ય અભિષેકમારભેત.
હવે જોઈ સાસુ મના ઘેર રે, ઘેર જાઉં ગમતું.